સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો બ્યુગલ ફૂંકાઈ ગયો છે અને હવે પ્રચાર ઝુંબેશ પર પૂરજોશમાં શરૂ થઈ જવા પામ્યો છે. ત્યારે સત્તાધારી પક્ષ ભાજપના ઉમેદવારોને હાલ તો વોર્ડમાં જનપ્રતિસાદ મળી રહ્યો છે, જેમાં વોર્ડ નંબર નવના ભાજપના ઉમેદવાર એવા રાજન પટેલ, કુણાલ સેલર, ગૌરીબેન સાપરિયા તેમજ નેન્સીબેન શાહને ડોર ટુ ડોર પ્રચારમાં પ્રજાનો આવકાર મળી રહ્યો છે. તેની પર આપણે નજર કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સુરત શહેર મહાનગરપાલિકા સહિત રાજ્યની છ મહાનગરપાલિકાની અંદર ચૂંટણીના પ્રચાર બળગમ અત્યારે શરૂ થઈ ચૂક્યા છે. અત્યારે આપણે ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર નવની અંદર છીએ. મારી સાથે છે ખાસ કરીને રાજનભાઈ પટેલ, કુણાલભાઈ સેલર, ગૌરીબેન તેમજ નેન્સી શાહ. આપણે શરૂઆત કરીએ રાજનભાઈ પટેલથી. જી નમસ્કાર રાજનભાઈ, જે તમારી પર વિશ્વાસ રાખીને તમે પાયાના કાર્યકર છો, તમારા પપ્પા પણ છે, વિશ્વાસ રાખીને જે ટિકિટ આપી છે એ માટે શું કહો છો ભાજપ માટે?
બોલો. જો આ વખતે શીર્ષ નેતૃત્વએ એવું નક્કી કર્યું છે કે પાર્ટીમાં નવયુવાનોને તક આપવામાં આવે અને એને અમારે ચરિતાર્થ કરવાની છે.
હમ હા હમ અચ્છા, તમે જ્યારે ચૂંટાઈ આવશો ત્યારે પેલું પ્રાધાન્ય કામ કોને આપશો?
અમારે તો જે વિકાસની કેડી અમારા પૂર્વજોએ કંડારી છે તેને અમારે આગળ જ વધારવાની છે અને તેને અમે અમારી રીતે આધુનિક ઢબે આગળ વધારીશું. હવે
તમારા મતદાતાઓ માટે છેલ્લે શું કહેવા માંગો છો?
અમારા મતદાતાઓ જનરલી ભાજપની સાથે જ રહ્યા છે. આ વખતે લોકોમાં નવયુવાનોને કારણે એક ઉત્સાહ છે અને એ ઉત્સાહમાં કોંગ્રેસને ડિપોઝિટ ડૂલ થવાની છે.
કુણાલભાઈ, આપનું શું કહેવું છે?
હા, શેના વિશે?
જે તમને ટિકિટ આપવામાં આવી છે, હવે જે પ્રમાણના કામો આ વિસ્તારમાં મોટાભાગના બાકી છે બાપ.
ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વએ, સુરત મહાનગર સુરત ભાજપ ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વએ અને અમારા મોવડી મંડળે મને જે ટિકિટ આપી છે તેના માટે હું ખૂબ ખૂબ આભારી છું. એક તો હું ગુજરાત રાજ્યમાં સૌથી નાના ઉમેદવાર તરીકે છું. હું અને એક વોર્ડ નંબર દસના દિવ્યાબેન રાઠોડ છે, અમે સૌથી નાના ઉમેદવારો છે અને એના એના માટે હું એટલું જ કહીશ કે ભારતીય જનતા પાર્ટીનો એટલે આભાર માનીએ છીએ કે સૌથી નાના ઉમેદવાર તરીકે તક આપી અને યુવાનોમાં જે એમણે એમને જે તક દેખાય અને જે આશા રાખી છે તે બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
મિત્રો, ભલે ઉંમરમાં નાના હોય પરંતુ કામ મોટા કરવાનું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આવો એક મહિલા ઉમેદવાર છે નેન્સી શાહ, આપણે તેમને મળીએ. જી નમસ્કાર નેન્સી, જ્યારે તમારું નામ સજેસ્ટ થયું ત્યારે કેવું તમને લાગ્યું?
નમસ્કાર. મારું નામ જાહેર થયું ત્યારે હું ખૂબ આનંદની લાગણી અનુભવતી હતી, પણ પાર્ટીએ હંમેશા જે મહેનત કરવાવાળા કાર્યકર્તાઓ છે એને કંઈક ને કંઈક આપ્યું છે. કારણ કે હું મારા વ્યવસાય એડવોકેસી હોવા છતાં મને પાર્ટીએ બે હજાર તેરથી બે હજાર વીસ મેઇન બોડી સુરત શહેર મંત્રી તરીકે બી તક આપી હતી અને હવે વહીવટમાં ઉતરવાની તક જે આપી છે એ બધા પ્રજાજનોના ભરોસે આપી છે. એટલે જે રીતે અમા આપણી સુરત મહાનગરપાલિકા નંબર વન છે, જે રીતે ગતિશીલ વિકાસ છે એનો, એ જ ટકાવી રાખવાનો અમે પ્રયત્ન કરશું અને અમારા અગાઉના જે કોર્પોરેટરશ્રીઓ રહી ચૂક્યા છે એમના જ રસ્તે ચાલીશું. બાકીના જે બેઝિક ફેસિલિટીઝ, અમારો જે વોર્ડ છે રાંદેર, જહાંગીરત, પાલનપુર, તો અમારો ડેવલપિંગ વોર્ડ છે, કન્ટિન્યુઅસ ડેવલપ થતો વોર્ડ છે. એમાં જે બી બેઝિક ફેસિલિટીઝ રહી હશે મોટા કામ પછી કરીશું, પહેલાં રોડ, રસ્તા, પાણી, ગટરમાં જે બી નાનું કામ બી બાકી હશે એ પહેલાં પરિપૂર્ણ કરીશું.
ગૌરીબેન, આજે તમારો સમાજ અહીં ઉપસ્થિત થયો છે અને અને લોકોને તમારી પર લાગણી છે.
લોકોને મારા ઉપર લાગણી છે કે આપણે જે કામ આપણે જે કરાવવાનું હશે એ પૂર્ણ આપણે કરી શકીશું. જેટલો સાથ સહકાર મળશે આપણે અપાવશું ને પૂર્ણ બધું કામ કરશું, બરાબર. સમાજમાં જેનું જે દુઃખમાં સુખમાં જે આપણે લાભ લેવાનો હશે એટલો લઈ શકીશું.
મિત્રો, મહિલા જે ઉમેદવાર છે બોલે છે ઓછું પરંતુ કામ મોટું અને મોટા પ્રમાણમાં કરશે તેમાં કોઈ શંકાને સ્થાન નથી. વોર્ડ નંબર નવની અંદર ઝંઝાવાતી પ્રચાર ચાલી રહ્યો છે અને સો ટકા કોંગ્રેસની અહીંયા જે ડૂલ થશે ડિપોઝિટ તેમાં કોઈ શંકાને સ્થાન નથી. જી ટ્વેન્ટી ફોર ચેનલ માટે હું પ્રકાશવાળા, સુરત.